અમદાવાદમાં આજથી એસટી બસોના ભાડામાં 10%નો વધારો લાગુ કરવામાં આવ્યો છે. આ નિર્ણયની અસર રાજ્યભરમાં દરરોજ મુસાફરી કરતા આશરે 27 લાખ મુસાફરો પર પડશે. ગુજરાત એસટી નિગમની તમામ પ્રકારની બસો, જેમાં લોકલ, એક્સપ્રેસ, ગુર્જરનગરી સ્લીપર અને વોલ્વો બસનો સમાવેશ થાય છે, તેના ભાડામાં પણ વધારો લાગુ પડશે. વધારા હેઠળ 48 કિલોમીટર સુધીના અંતર માટે ભાડામાં 1થી 4 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. પહેલા 2023માં એસટી નિગમે 25%નો ભાડા વધારો લાગુ કર્યો અને હવે 2 વર્ષમાં બીજી વખત ભાડામાં વધારો થતાં મુસાફરો પર વધારાનો આર્થિક બોજ પડશે. નવા દરો આજે મધ્યરાત્રિથી અમલમાં આવ્યા છે, જેના કારણે રોજિંદા મુસાફરો, ખાસ કરી ગ્રામીણ વિસ્તારમાં રહેતા અને નોકરી ધંધા માટે શહેરમાં આવતા લોકોને અસર થશે.
પહેલાં વધારો થયો હતો, હમણાં હવે 10% બીજો વધારો થયો, એટલે ટોટલ 35% વધારો થયો છે. એટલે વધારો એના લીધે ખબર નહીં શેના માટે કરે છે, પણ વધારાના લીધે તકલીફ પડે છે ખરી ભાડામાં ને એમાં, અને જગ્યા બી હોય ને ઓવરલોડ બધું ભરતા બી હોય છે.
મારે રોજ અપડાઉન કરવાનું હોય છે. અત્યારે 3000 જેવું મારે ભાડું ઓલરેડી હતું અને આ 10% વધારાથી સીધું 300 રૂપિયાનો પર મંથ માર પડશે, એટલે આ થોડુંક વધારે છે.